દીવદર્ફી કેન્દ્ર શાળા નંબર બે માં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું આજે આચાર્ય શ્રી બીએ એ રાઠોડના સાનિધ્યમાં માં અંબામાં જગદંબાના નવરાત્રી મહોત્સવમાં અમારી શાળાઓએ પણ આધ્ય શક્તિમાં અંબા દરેકને સુખ સમૃદ્ધિ ને શાંતિ આપે અને આપણી ઉપાસના સતત કાર્યશીલ રહે નવરાત્રીના ગરબાને રાસ રમી ભૂલકાઓ ખૂબ જ આનંદ માણ્યો જીવનમાં હર હંમેશા ઊર્જા વહેતી રહે અને શરીરનો બૌદ્ધિક તેમજ સરસ સર્વાંગી વિકાસ થાય અને માના ચરણોમાં સદાય શીશ ઝૂકી રહે તેના સાનિધ્યમાં બાળકો હર હંમેશ એકબીજાની લાગણીમાં જોડાયેલ રહે ભાવાત્મક વૃત્તિ આવે આશુરી વિચારો દૂર થાય જગદંબાના આશીર્વાદ વસ વરસતા રહે આશા આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારી શાળાના ઇન્ચાર્જ આશા આચાર્ય શ્રી જામાભાઈ પટેલ સીઆર શ્રી કે જે પઢાર તેમજ જેબી રાઠોડ સંજયભાઈ દરજી અને કલ્પેશભાઈ મોદી ખૂબ જ સરસ જહેમત ઉઠાવેલ કાર્યક્રમને સફળ બનાવવામાં સંચાલન વિષ્ણુભાઈ દેસાઈ કરેલ અને તમામ સ્ટાફ કનુભાઈ જોશી પ્રવણભાઈ ગેહલોત કામિનીબેન મકવાણા જગદીશભાઈ મોછી અજયભાઈ ગજ્જર ગોપાલભાઈ ડાભી છેલ્લે માના આશીર્વાદ લઈ છૂટા પડ્યા ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો વાલી પણ ઉપસ્થિત રહ્યા અહેવાલ શ્રી વિકે ડાભાની